ચાલુ વર્ષે ગીરની પ્રખ્યાત કેસર કેરી પર ખતરો મંડરાઈ રહ્યો છે, કારણ કે સામાન્ય રીતે ગીરની પ્રખ્યાત કેસર કેરી આંબા પર ડિસેમ્બર મહિનાના ફ્લાવરિંગ આવતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને સતત બદલાતા વાતાવરણના કારણે હજુ દસથી પંદર ટકા સુધી ગીરની પ્રખ્યાત કેસર કેરીના આંબાના બગીચાઓમાં ફ્લાવરિંગ આવ્યું છે અને બીજી તરફ રોગ જીવાત દેખાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોઈએ આ ખાસ રિપોર્ટ.
ગીર સોમનાથની શાન ગણાતી કેસર કેરી પર આ વર્ષે ખરેખર કુદરતી પરિબળો અને રોગચાળાનું ગ્રહણ લાગ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો અત્યારે બેવડી મુસીબતનો સામનો કરી રહ્યા છે. એક તો મોડી સિઝન અને બીજું જીવાતોનો ઉપદ્રવ. દિવાળી પછી થયેલા વરસાદને કારણે જમીનમાં ભેજનું પ્રમાણ વધી ગયું, જેનાથી આંબામાં મોર આવવાને બદલે નવી કુંપળો ફૂટી નીકળી. આ કુદરતી પ્રક્રિયાને કારણે ફ્લાવરિંગ એકથી દોઢ મહિનો પાછળ ઠેલાયું છે.
મુખ્ય કારણમાં તો આ વર્ષે જે દિવાળી પછી પાછળનો જે વરસાદ થયો એને કારણે મોટાભાગના આંબા જે આટલા કોરાઈ ગયા છે. કોરામણ આવી એટલે એને લીધે મધ્યો અને બીજા રોગ પણ ઘણા બધા આવી ગયા અને કોરામણ પણ આવી ગઈ, એટલે મોટાભાગના આંબાઓમાં પંદરથી વીસ ટકા જેવું અત્યારે આવરણ છે, બાકીના આંબા બધા ખાલી છે.
ઊણ ચાલા મધ્યાના ઈર બહુ આવેલ છે અને ફ્લાવરિંગ પંદરથી વીસ ટકા આવેલું છે. એ અમને બીક લાગે છે કે આ મધ્યો અને ઈર આવેલ છે એના હિસાબે બધી ફેલ ન જાય તો સારું, બાકી પંદરથી વીસ ટકા જ આવેલું છે. મુખ્ય કારણ એ છે, અમને હમણાં માવઠું થયું આગળ સુમાહા પછી, એના હિસાબે આ કોર લઈ ગયો છે આંબા અને ફ્લાવરિંગ આવ્યું નથી.
કૃષિ નિષ્ણાતના જણાવ્યા મુજબ ગીર સોમનાથ જિલ્લામાં પંદરથી સોળ હજાર હેક્ટર જમીનમાં કેસર કેરીનું વાવેતર છે. આ વર્ષે કેસર કેરીનો પાક ઘણો લેટ છે. દિવાળી બાદ જે વરસાદ પડ્યો તેના કારણે આંબામાં નવા પાંદડાઓ આવી ગયા હતા, જેને કારણે એકથી દોઢ મહિનો ફ્લાવરિંગ લેટ થયું છે. હવે ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ છે ત્યારે મધ્યો ઈયળ અને રોગ જોવાતો મળે છે. ખેડૂત મિત્રોને પાકને બચાવવા માટે જૈવિક દવાઓ છંટકાવ કરવો જોઈએ.
ખેડૂત મિત્રોને ખાસ અમારી સલાહ હંમેશા ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રથી અમારી હોય છે કે પહેલો ડોઝ આપ જે પણ એની અંદર સ્પ્રે કરવાનો થાય એમાં જૈવિક દવાઓ, ખાસ કરીને બિવેરિયા બાજિયાના અથવા તો એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ બજારની અંદર મળતી હોય, આ દવાનો કોમ્બિનેશન કરી અને આંબાની અંદર સારો છંટકાવ કરવો જોઈએ તો આ મધ્યો મધ્યાની શરૂઆતની જે ઈયળની અવસ્થાઓ છે એનું સારી રીતે કંટ્રોલ કરી શકે. જો ખૂબ મોટું નુકસાન વધારે પડતું જ્યારે હોય ત્યારે પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રીના મિશ્રણવાળી દવાઓનો ઉપયોગ કરી શકાય.
ગીરની પ્રખ્યાત કેસર કેરી પર ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને સતત બદલાતા વાતાવરણને કારણે ખતરો મંડરાઈ રહ્યો છે. એક તરફ માવઠાનો માર અને બીજી તરફ જીવજંતુનો ઉપદ્રવ, જેના કારણે જગતનો તાત પોતાના પાકને બચાવવા માટે વલખા મારી રહ્યા છે.
ગીરની પ્રખ્યાત કેસર કેરી છે તેમના પર ખતરો મંડરાઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો ગીરમાં પ્રખ્યાત જે કેસર કેરી છે તેમના આંબાના બગીચામાં ડિસેમ્બર મહિનામાં જે પૂરેપૂરું ફ્લાવરિંગ આવવું જોઈએ તે હજુ પણ આવ્યું નથી. દસ થી પંદર ટકા સુધીનું જે ફ્લાવરિંગ છે તે આવ્યું છે અને મધ્યા નામનો રોગ પણ છે તે આંબાના બગીચામાં આવ્યો છે. ત્યારે ગીર પંથકના જે આંબાના બગીચાના ખેડૂતો છે તે મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતા આ વર્ષે જે ફ્લાવરિંગ છે તે ઓછું આવ્યું છે, ત્યારે ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે અને ગીરની પ્રખ્યાત કેસર કેરી આ વર્ષે મોંઘી થાય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.